જય સિયારામ દોસ્તો. અને આજે અમે જઈએ છીએ ખીમાણા. Nikul મને લેવા આવ્યા હતા અને બાવીસ તારીખે તો શું છે Nikul?
દિવાળી.
દિવાળી જ છે, તો અમારે પાટણથી થોડાક ફટાકડા લેવાના છે અને નિકુલે બહુ બધું સામાન ભર્યું છે ગાડીમાં, તો એ દર વખત આવે તો એમને જે સામાન લેવું હોય મારા ઘરેથી તો એ બધું ભરી દે છે સામાન, એમના ત્યાં લઈ જાય છે. અને Nikul,
દુકાને વેચીને પૈસા કમાય છે.
હા, પૈસા તો કમાય છે હો Nikul. પછી આપણે ફટાકડા બીજું શું લેશું આપણે દુકાનથી?
ફટાકડા લઈશું અને ફટાકડા અને બીજું થોડો દુકાનનો સામાન લઈશું, કારણ કે બાવીસ તારીખે તો દિવાળી દિવાળી જ છે આપણે બાવીસ જાન્યુઆરી, એટલે ફટાકડા ફોડીશું.
હા
પછી તારા ઘેરથી દિવાળી થાય ને માટીના દીવા કરશું આપણે.
હા. અને Nikul, આપણે પેલી વખત દિવાળી મનાઈ હતી ને એ રીતે જ બહુ બધા ફટાકડા લાવીશું. આપણે બ્લોગ ના તો મૂકી આગળ, તો બહુ બધા ફટાકડા.
હા, અને શું કહેવાય, તે કાલ શ્રીરામ ભગવાનની મૂર્તિ બનાવી હતી ને, એ આપણા ઘરે સ્થાપિત કરશું.
હા, સ્થાપિત કરવાની છે, લાવી છે હું અંગાત શ્રી રામની મૂર્તિ, તો આપણે ઘરે લઈ જાય ને એમના કલર કરી દઈશું અને હું સ્થાપિત કરી દઈશું બાવીસ તારીખે.
હા, બરાબર.
અને અમે મહેસાણા જ છીએ અત્યારે તો તો બધી જગ્યાએ હે ને તે ભગવા કલરના ધ્વજા લગાવેલી જ છે બધી ઓલે ઓલ જગ્યાએ જ, અને દુકાન દુકાનો પર
મારી જિંદગીમાં નહીં પણ મારા પપ્પાની જિંદગીમાં નહીં, મારા દાદાની જિંદગીમાં નહીં, કોઈને કોઈને વાપરતું નહીં, એવું કોઈને યાદ નથી કે આપણે હિન્દુ ધર્મ માટે આટલું બધું જાગૃત છીએ એમ. પહેલી વખત આટલા હિન્દુ ધર્મ માટે City City, ગામડે ગામડે, શહેર શહેર આટલું હિન્દુ ધર્મ માટે પહેલી વખત. અને પાંચસો વર્ષ પછી આપણે અયોધ્યામાં શ્રી રામચંદ્ર ભગવાન રહ્યા ને, પહેલાં અમે ત્યાં પહેલાં અમે જેલા ત્યાં અયોધ્યામાં, તે નાનું છાપરું હતું ને એમાં શ્રીરામ ભગવાનની મૂર્તિ હતી ને એમાં જ હતું બધું.
ત્યાં આવી ગયા.
અને પાંચસો વર્ષ પાંચસો વર્ષ પછી શ્રી રામચંદ્ર ભગવાન એમના કહીએ તો પાંચસો વર્ષનો વનવાસ વિતાવ્યો હોય અને પાંચસો વર્ષ પછી ભગવાન એમના મહેલમાં પાછા જતા હોય ને એવું છે અત્યારે. કારણ કે આપણે દિવાળી ક્યારે મનાવો કે Ram ભગવાન બાર વર્ષનો વનવાસ વિતાવીને એમના અયોધ્યામાં પાછા આવ્યા હતા ને, એની એની ખુશીમાં દિવાળી મનાવીએ. તો આ તો પાંચસો વર્ષ બાર નહીં પણ પાંચસો વર્ષ પછી છાપરામાંથી ભગવાન એમના મંદિરમાં જવાના છે. એટલે આ દિવાળી દિવાળી કરતા હું તો કહું દસ ગણું આ કહેવાય. દિવાળી આના આગળ ફીકી પડે.
તો આ વખત તો દર સાલ દિવાળી બે વખત મનાઈ જશે ને હવે તો.
આપણે તો હિન્દુ ધર્મ, મને હું હિન્દુ હતો, બધા હિન્દુ હતા, પણ કોઈ ખબર નથી કે હિન્દુ એટલે શું. પહેલી વાર ખબર પડે કે હિન્દુ એટલે શું. આમ એટલે અંદરથી અમને નીકળે કે ના ભાઈ હિન્દુ.
અને Nikul, Ram ભગવાન ગયા હતા ને ત્યાં વનવાસ ચૌદ વર્ષ, તો ઓલી કુટિયામાં રહેતા, એવી ઝૂંપડી મારે ઘરે જઈને બનાવી.
હા હા, ઓકે
તો હું બનાવીશ તો હું બ્લોગ મૂકીશ એનો હો.
ઓકે. શ્રીરામ ભગવાન માટે બધું જ.
એ મતલબ કે ઘરે જઈને એની હું બનાવીશ, હું અને વિજયભાઈ.
તું અત્યારે અત્યારે જોઈએ તો ગાડી જોઈએ, ટ્રક જોઈએ, ટ્રક બતાય, જ્યાં ટ્રક જોઈએ, ટ્રક ઉપર શ્રીરામ ભગવાનના ભગવા ધજા.
હા
હવે કોઈ દિવસ કોઈએ લગાવ્યા જ ભગવાના. દરેક જે જો આપણે મહેસાણાથી નીકળ્યા વચ્ચે ખબર હે વરઘોડું હજી તો નીચે હંગા શ્રી રામચંદ્ર ભગવાનની ઝાંકી નીકળી હતી, જોઈ હતી ખાલી, કેટલું મસ્ત હતું.
હા હા હા.
પહેલી વખત જીવનમાં કોઈ આ કોઈને ખબર જ નથી કે હિન્દુ છીએ તો હિન્દુ માટે શું કરવું જોઈએ.
અમારા આંબલેશ્વરમાં હતું એ બધું તો.
આપણે બાવીસ તારીખે ખીમાડામાં વરઘોડો વરઘોડો બધું જ છે આમ શ્રી રામ ભગવાનની મૂર્તિ. અને એક નમ્ર અપીલ છે, નરેન્દ્ર મોદી તો અપીલ કરી જ છે, તો અમે બી કરીએ છીએ કે બાવીસ તારીખે જે પ્રમાણે આપણે દિવાળી ઉપર ઉજવીએ છીએ ને એ એ જ પ્રમાણે બાવીસ તારીખે ઘરે ઘરે દીવા કરજો, ફટાકડા હોય તો ફટાકડા ફોડજો અને સારા કપડાં પહેરજો. આમ એટલી અંદર અંદરથી એટલી ખુશી હોવી જોઈએ ને કે દિવાળી છે એમ.
અને હું બી દીવા લઈને આવ્યું, કેટલા બધા દીવા લાવ્યું ને, તો બધા દીવા હળગ.
હા, બધા દીવા કરવાના. મારી આ તો એવો વિચાર છે કે શ્રીરામ આમ દીવાથી આમ શ્રીરામ લખીએ. અમે એક એક વખત દિવાળીમાં કર્યું હતું મસ્ત દીવાથી શ્રીરામ લખવાનું.
હા, મેં તો આ દિવાળી તો રામને પેલું નથી બનાવી રંગોલીથી ડિઝાઇન.
હા, આ દિવાળી હવે શ્રીરામ ભગવાનના દીવાથી લખવાનું શ્રીરામ. ઓકે ગાઈસ, બ્લોગના છેલ્લા અંત સુધી બનેલા રહો અને કમેન્ટમાં શ્રીરામ લખો.
ઓકે,
ભગવાનને લઈને.
<laughs> ભાઈ જો કે હાય હાય. તો અમે પાટણ City માં આવી ગયા છીએ અને Nikul જાય છે ફટાકડાની દુકાને ફટાકડા લેવા, તો હું બી એમની હંગાથે જાઉં છું.
ના, તું બે હું લઈને આવું.
ના, મારે આવું છે.
હા, હોય રે હમજ ગાડી કોક અમે સુબાન કોક આવશે તો મને કે
Nikul લઈને આ ગયા મને ફટાકડા લેવા, એકલા એકલા જતા રહ્યા. મને ગાડીમાં બેહાડીને એકલા એકલા જતા રહ્યા. તો Nikul મને ફટાકડા લેવા જ ના લઈ ગયા, એકલા એકલા ફટાકડા લેવા જતા રહ્યા. મેં કીધું મારે ફટાકડા લેવા આવું છે, તો ફટાકડા લેવા મને ના લઈ ગયા. મેં કીધું તો ફટાકડા લેવા હું જઈશ, તો બી ગાડી હે ને તે રોડ પર પાર્ક કરીને જતા રહે કે ફટાફટ હું ફટાકડા લઈને આવી જાઉં. તો પાંચ મિનિટ બસ, પાંચ મિનિટમાં હજુ પાંચ મિનિટ થઈ ગઈ, હજુ આવ્યા નથી.
લે ફટાકડા.
મેં કીધું ના તમારે હંગાથે આવું હે,
અલે યાર, અહીંયા ગાડીમાં કોક આવે છે એટલે.
પણ મને હંગાથે આવું તું કેવા કેવા ફટાકડા જોવા તમારે લાવવું ના પડે મને ગમે. આવી ગયા.
યસ my dear,
શું શું લાયા તમે ફટાકડા?
બધા ઉપર સ્કાય શોટ જ લાવ્યો.
સર, આ બિસ્કિટ મારા માટે લાયા?
યસ,
મને આપવાનું ને, મારા ખાવા માટે.
hmm yes my dear,
પતંજલિનું છે સ્કાય શોટ. હા, બધાએ.
બધા સ્કાય શોટ જ છે.
અને તો પાટણમાં રામને મતલબ કે શ્રી રામ લખેલી પેન્ટિંગ ચાલુ છે બનવાની.
કમ્પ્લીટ થઈ ગઈ પેન્ટિંગ તો. મસ્ત ડ્રોઈંગ કરી દીધી છે આમને. સામાન લઈ લીધો બધો દુકાન માટેનો. મારી બેગ નીચે મૂકી દો Nikul તમે.
ખોલાઈ
ચિપ્સ ખાવી હતી મારે.
ખા ખા આખો દાડો.
ઘરેથી કેટલા વાગે? બા એ બે વાગે નીકળ્યા, કઈ ખાધું એને.
ઓકે લે,
અહીંયા આ છે શિહોરી અને અહીંયા બી ભગવાનના રંગનું બધું સ્ટીકરો મારેલા છે અને લાઇટિંગ બી ભગવાને જ કરેલી છે બધી અને બહુ બધા ઝંડાઓ લાગેલા છે અહીંયા.
એ કેટલું મસ્ત કરે છે ખાલી. શિહોરી શિહોરી.
ગાય માતા.
હમ એક ગાય માતાનો ઇતિહાસ ખબર? એક ભાઈએ કમેન્ટમાં લખેલો.
હા, કોમેન્ટ કરી હતી ને ભાઈ એક ગાય માતાનો ઇતિહાસ છે. આખી કોમેન્ટ પૂરી કરી હતી નહીં એને, લાસ્ટથી એન્ડ સુધી બધું કીધું હતું એને.
હા, અને ખીમાણામાં બી ભગવા લંગાયા.
ખીમા નામ છે બધું.
Yes, okay.